Bodeli Live માં આપનું સ્વાગત છે. જેતપુર પાવી તાલુકાના ઘૂટણવડ મકાનમાં આકસ્મિક આગ લાગી હતી. આગ બુઝાવવા માટે છો.ઉ.નગરપાલિકાનો ડાયબંબો પણ પહોંચી ગયો હતો અને આગને બુઝાવવા પણ આવી, તેમ છતાં પણ આ મકાન સળગીને ભસ્મ થઈ ગયું હતું. ઘૂટણવડ ગામના અશોકભાઈ જયંતિભાઈ રાઠવાના મકાનમાં આગ લાગી હતી. આગ લાગી તે વખતના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ અને આગ બુઝાવવા માટે લાઈવ બંબો આવ્યો હતો તે પણ આપણે જોઈ શકીએ છીએ. અને જે એક પરિસ્થિતિ સર્જાઈ એમાં જે ગરીબ પરિવાર છે આ અશોકભાઈ જયંતિભાઈ રાઠવા, તેઓના ઘરમાં સંગ્રહેલ ઘાસચારો સહિતની સામગ્રી, ઘર વખરી સામાન સળગીને ભસ્મ થઈ ગયા હતા. આ અંગેના તમામ દ્રશ્યો પણ આપણે જોઈશું અને જે આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી તે પણ જોઈએ.
આજરોજ છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગમાં એક એવો કોલ મળતા આગનો, જે પાવીજેતપુર તાલુકાના ઘૂંટવણ ગામના રહેણાંકી મકાનમાં આગ લાગેલો હોય, જેમનું નામ મકાન માલિકનું રાઠવા અશોકભાઈ જયંતિભાઈ કરી જાણવા મળેલ છે. ઘરમાં આગ લાગતા, કોઈ કારણોસર આગ લાગતા ઘરની અંદર રહેલ ઘરવખરી સામાન તેમજ પશુઓના ઘાસચારામાં આગ લાગેલ હોય, આગને કાબૂ કરી અને બુઝાવેલ છે અને મકાન માલિકના ઘરને એવું ઘરવખરી સામાનનું નુકસાન થયેલ છે.
પંચેતી ભાગીજી પંચેત ભાગીજી ભાગીજી તે.
કોનામથી વાગતો હોય કોલારા ઉપર અહીં તેને કોઈ જરૂર નથી. આ ખેંચવામાં આવે છે.